પોરબંદર લોકસભાના સાંસદ તથા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ porbandar રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી, જેમાં અહીંની સમસ્યા અને કામગીરી અંગે સમીક્ષા કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન મંત્રીએ પોરબંદરના રેલ કનેક્ટિવિટી ધરાવવા માટેની શક્યતાઓ તેમજ હાલના અવરોધક મુદ્દાઓ અંગે રેલવે અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. તેમજ porbandar રેલવે સ્ટેશનથી પોર્ટ સુધી સીધી રેલ કનેક્ટિવિટીની જરૂરિયાત અને લાંબા અંતરની ટ્રેનોના વોશિંગ મેન્ટેનન્સ માટે રાણાવાવ ખાતે કોચિંગ ડેપો સ્થાપવાની યોજના તથા પોરબંદરથી રાજકોટ ત્રણ પેરમાં ટ્રેનો શરૂ કરવા સહિતના મુદ્દાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, porbandar શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી બી બી ચૌધરી તથા રેલવે વિભાગના અધિકારી તેમજ લોકપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.